Liliya નીલકંઠ સરોવરના પાણીનો રંગ બદલાયો છે. નીલકંઠ સરોવરમાં પાણીનો કલર લીલો થયો છે. અજાણ્યા ઈસમ દ્વારા સરોવરમાં કેમિકલ ઠાલવી હોવાની આશંકા છે, તો સરોવરની આસપાસ વસતા પશુ પક્ષીઓને નુકસાન થવાની ભીતિ અને ઘટનાની જાણ થતાં Liliya મામલતદાર સ્થળે પહોંચ્યા. પાણીના સેમ્પલ લઈ ભાવનગર લેબમાં મોકલવામાં આવ્યા.
અમને એવું જાણવા મળ્યું કે આ જે નીલકંઠ સરોવર છે એનું કોકે કેમિકલ નાખીને પાણી ખરાબ થઈ ગયેલું છે. એટલે મેં તપાસ કરીને જોયું તો આમાં ખરેખર લીલું પાણી હતું અને એટલે પછી સરપંચને કરી જાણ. સરપંચે પછી ઉપર ઉપર લેવલે તપાસ તપાસ કરાવી છે. જોકે આ સરોવરમાં પશુ પક્ષી, ઢોર ઢાખર, માણસો અને ખેડૂતો પણ આ પાણીનો ઉપયોગ કરે છે. એટલે આ પાણી ખૂબ જ અત્યંત જરૂરી છે અને મહત્ત્વનું છે.
અહીંયા ગુરુવારને સાંજે સાત તારીખે પાંચ વાગે મારે ફોન આવ્યો હતો ચીનુભાઈ ભગવાનભાઈ સિંગાળાનો કે આપણા તળાવની અંદર કેમિકલ કે કોઈ વસ્તુ પદાર્થ નાખેલો છે અને એના હિસાબે પાણી બહુ ખરાબ છે. એટલે મેં આવી આવી જોયું, જોયા પછી ગંભીર પરિસ્થિતિના હિસાબે તરત જ મેં મામલતદાર સાહેબને ફોન કર્યો, તાલુકા વિકાસ અધિકારીને કર્યો, પોલીસ સ્ટેશનમાં પીઆઈને કર્યો, પાણી પુરવઠા બોર્ડવાળાને કર્યો. પાણી પુરવઠા બોર્ડવાળાએ સેમ્પલ લીધા એના, પણ એનાથી સેમ્પલ લેવાથી એની પાસે થાય એમ નહોતું. એટલે એ સેમ્પલ તરત જ એને એને કીધું અમારથી આ નહીં થાય, તમારે ભાવનગર અથવા તો રાજકોટ કોન્ટેક કરવો જોઈએ. એટલે પછી અમે ભાવનગર કોન્ટેક વળતા દિવસે આઠ તારીખે મામલતદાર સાહેબશ્રીએ કોન્ટેક કરી અને એને બોલાવી અને બે કલાકમાં એ લોકો તો સેમ્પલ પણ લઈ ગયા. પણ આ રજાના હિસાબે મંગળવારે કે બુધવારે એણે મંગળવાર સુધીમાં એણે એવું કીધું છે કે અમે તમને રિપોર્ટ આપી દેવું. પણ આની અંદર કોઈ વ્યક્તિએ જોઈ જાણીને જ કેમિકલ નાખેલું છે, કારણ કે જો કેમિકલ ન હોય તો તમે અત્યારે જોઈ શકો છો, અત્યારે સાઈડની અંદર બબે ફૂટ સુધી પાણીની થર લાગી ગયો છે.